આપ જોઈ રહ્યા છો Star News Gujarati Live.
આપ નિહાળી રહ્યા છો Star News Gujarati Live. આ દ્રશ્યો છે જન્માષ્ટમીના પવિત્ર તહેવારના દિવસના વરસાદનું આ જીવંત પ્રસારણ. અમદાવાદના મણિનગર વિસ્તાર જેવા કે ભારતીય જનતા પાર્ટીનો ગઢ ગણાય છે. આ વિસ્તારમાં બીજેપીના અનેક ધારાસભ્યો પણ રહે છે અને આ ઘણી વખત આપણે સાંભળ્યું છે કે ભાજપનો વિકાસ, પરંતુ અમદાવાદના મ્યુનિસિપલ કોર્પોરેશને કેટલો વિકાસ કર્યો છે તે આ દ્રશ્યોમાં આપને દેખાઈ જ રહ્યું હશે, જેમાં રોડ રસ્તાઓ ઊંચા કરવાથી અહીંના રહેવાસીઓના ઘર બેટમાં ફેરવાયા છે. કોર્પોરેશન અહીં ઘણી વખત ખોદકામ કરી ને જમીનો શું માત્ર પોકળ જ કરી છે કે શું? Reporter Dhananjay Karsara, Star News Gujarati Live, Ahmedabad. આપ નિહાળી રહ્યા છો Star News Gujarati Live. આ દ્રશ્યો છે જન્માષ્ટમીના પવિત્ર તહેવારના દિવસના વરસાદનું આ જીવંત પ્રસારણ. અમદાવાદના મણિનગર વિસ્તાર જેવા કે ભારતીય જનતા પાર્ટીનો ગઢ ગણાય છે. આ વિસ્તારમાં બીજેપીના અનેક ધારાસભ્યો પણ રહે છે અને આ ઘણી વખત આપણે સાંભળ્યું છે કે ભાજપનો વિકાસ, પરંતુ અમદાવાદના મ્યુનિસિપલ કોર્પોરેશને કેટલો વિકાસ કર્યો છે તે આ દ્રશ્યોમાં આપને દેખાઈ જ રહ્યું હશે, જેમાં રોડ રસ્તાઓ ઊંચા કરવાથી અહીંના રહેવાસીઓના ઘર બેટમાં ફેરવાયા છે. કોર્પોરેશન અહીં ઘણી વખત ખોદકામ કરી ને જમીનો શું માત્ર પોકળ જ કરી છે કે શું? Reporter Dhananjay Karsara, Star News Gujarati Live, Ahmedabad. આપ નિહાળી રહ્યા છો Star News Gujarati Live. આ દ્રશ્યો છે જન્માષ્ટમીના પવિત્ર તહેવારના દિવસના વરસાદનું આ જીવંત પ્રસારણ. અમદાવાદના મણિનગર વિસ્તાર જેવા કે ભારતીય જનતા પાર્ટીનો ગઢ ગણાય છે. આ વિસ્તારમાં બીજેપીના અનેક ધારાસભ્યો પણ રહે છે અને આ ઘણી વખત આપણે સાંભળ્યું છે કે ભાજપનો વિકાસ, પરંતુ અમદાવાદના મ્યુનિસિપલ કોર્પોરેશને કેટલો વિકાસ કર્યો છે તે આ દ્રશ્યોમાં આપને દેખાઈ જ રહ્યું હશે, જેમાં રોડ રસ્તાઓ ઊંચા કરવાથી અહીંના રહેવાસીઓના ઘર બેટમાં ફેરવાયા છે. કોર્પોરેશન અહીં ઘણી વખત ખોદકામ કરી ને જમીનો શું માત્ર પોકળ જ કરી છે કે શું? Reporter Dhananjay Karsara, Star News Gujarati Live, Ahmedabad.
અરે પેલા અંદર નો પાડવા દો ને, અંદર નો અંદર ને એનો ફોટો કાઢો.
ચંદ્રપ્રકાશ સોસાયટી ફૂટબોલ ગ્રાઉન્ડની સામે.
પેરાલિસિસ છે જો આ ભાઈને. હા હા, બધા ભાઈ ઉભો રે, ઉભો રે.
દર વખતની તકલીફ.
पानी बहुत भरा हुआ है, बाहर आना पड़ता है, देख लो।
आपके घर में पानी आ गया?
बहुत पानी आ गया है।
कितने साल से हो रहा है ये?
जब से सोसाइटी बनी तब से पानी आ ही रहा है यहाँ पे।
हर साल पानी,
हर साल पानी तो भराता ही है।
पानी नहीं भराता था, अभी पानी भरा रहा है।
कितनी भी कंप्लेन करो म्यूनसिपालिटी में, कहीं पे भी।
રોડ પરનું સાફ બધું પાણી અંદર આવે.
જરાય ચોખ્ખું પાણી. આ ધોધનો ફોટો નહીં.
ભરો ભરો ભરો.
માગે જા, હજુ માગે જા.
આ રોડનું પાણી બધું અંદર આવી રહ્યું છે.
બધાના ઘરમાં પાણી
ઘરમાં પાણી ભરાઈ ગયા છે.
હા, અહીંયા અહીંયા પાછળ પાછળ આ જુઓ ભાઈ.
આ સોસાયટીમાં ઘરમાં પાણી ઘૂસી ગયા.
પેલા ઘરનો વિડીયો કરો, બધાના ઘરમાં પાણી છે.
આગળ જો એ તો લોકમાં આવીને જતું રહેવું પડ્યું.
પાણીમાં કોઈને દેખાતું નથી, નવું બનાવ્યું છે, કોઈને ખબર નથી. આ ફેમિલીવાળી ગાડી અમે ગાડી આજકો દેખાય ટાયરના નિશાન અમે ગાડી.
અમારી સોસાયટીની કેટલા વર્ષોથી આવી જ હાલત છે.
અને આ જે ડિવાઈડર બનાવ્યું છે એ બહુ ખોટું બનાવ્યું છે. આ ડિવાઈડરના કારણે લગભગ 3 દિવસમાં 15થી 20 ગાડીઓ ઉપર ચડી ગઈ છે. હમણાં છેલ્લી ગાડી ચડી ફેમિલીવાળી, એ અમે જાતે બધા મિત્રોએ કાઢી છે અને ફેમિલીને બહાર મોકલ્યા છે.
આપ કઈ સોસાયટીમાં રહો છો?
હું હિંગળાજ સોસાયટીમાં રહું છું, હિંગળાજ ચંદ્રપ્રકાશ રાણા.
કન્ટિન્યુઅસ ચાલુ છે પાણી ભરાવાનું.
હવે બોલો.
હા બોલો, હા ફરીથી બોલો.
10 વર્ષથી સાહેબ અહીંયા પાણી ભરાય છે. પહેલાં એક બી વખત પાણી નહોતું ભરાતું.
આ કાંકરી ઉપર કર્યું ત્યારથી પાણી ભરાય છે.
અહીંયા અમારે કાંકરિયા તળાવ નજીક પડે છે, પણ પહેલાં 20 ઇંચ વરસાદ પડ્યો હતો 2000ની સાલમાં, ત્યારે અમારે ત્યાં પાણી ભરાયું હતું અહીંયા સોસાયટીમાં. ત્યારથી લઈને કન્ટિન્યુઅસ બહારના રોડના લેવલ કન્ટિન્યુઅસ દર સાલ ઊંચા થતા જાય છે અને અમે સોસાયટીમાં ફક્ત 2 કલાક વરસાદ પડે તો હાલત ખરાબ થઈ જાય.
રોડનું લેવલ રોડનું લેવલ ઉપર જતું જાય છે, અમારી સોસાયટી ખારામાં જતી થાય છે, એટલે રોડ પરનું ટોટલી પાણી અંદર સોસાયટીમાં આવે છે અને બધાના ઘરમાં પાણી ભરાય છે.
અહીંયા કોર્પોરેશનમાં કોઈ રજૂઆત કરેલી છે તમે?
કોર્પોરેશનમાં કાલે સવારે
દર વર્ષે રજૂઆત કરીએ છીએ, તો બી કંઈ એનું નિરાકરણ આવતું નથી સાહેબ.
પણ કોઈ એનું થતું જ નથી.
અને બહારના રોડ ઊંચા કરવાથી બધું પાણી સોસાયટીમાં આવે છે, એટલે સોસાયટીમાં બધે હેરાન થાય છે પાણી.
અને રનિંગ ટાઈમમાં ગટર બેક મારે તો એનાથી ખરાબ પાણી આવતું હોય છે, એટલે વાસ મારે, રોગચાળો ફેલાયની શક્યતા ઘણી 100% રહેલી છે.
મારા ઘરના અંદર પાણી ભરાઈ ગયું
અને નાના છોકરાઓ પણ અહીંયા રહે છે, એટલે એના માટે
મારા ઘરના અંદર પાણી ભરાઈ ગયું છે, તમે જોઈ શકો છો કેટલું ઘર છે મારું.
હજુ આગળ તો અંદર તો બહુ હાલત ખરાબ છે.